ફરી એકવાર સમગ્ર ઉપલા કાંઠામાં ઇતિહાસ રચ્યો. શ્રી રાજ સ્કુલ s s C બોર્ડના પરિણામમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે એક નહીં, બે નહીં, પરંતુ પાંચ પાંચ વિદ્યાર્થીઓ સાથે બોર્ડમાં પ્રથમ સ્થાન.
લાણી ધ્રુવી છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. હું શ્રી રાજ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારે એસએસસી બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવેલા છે. એની પાછળ શિક્ષકોનો પણ ઘણો સપોર્ટ છે અને માતા પિતા માતા પિતાનો પણ ઘણો સપોર્ટ છે. મને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવ્યા એટલે ગર્વનો અનુભવ થાય છે અને હું ખૂબ જ આજ ખુશ છું.
મારું નામ કાકડિયા પ્રિયેશ. મારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવ્યા. માં હું રાજ સ્કૂલમાં અભ્યાસ કરું. અમારા શિક્ષકોનો સપોર્ટ ને માતા પિતાનો સપોર્ટને પરિણામે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર આવ્યા. અમારી આયોજન પૂર્વકની તૈયારી બદલ આ પરિણામ મળ્યું.
સરસ.
અનુભવ તો સારો થાય.
ખૂબ આનંદ થયો અમને. ફરી એકવાર સમગ્ર ઉપલાકાંઠામાં ઇતિહાસ રચાયો છે. અ, શ્રી રાજ સ્કૂલ્સ દ્વારા એસએસસી બોર્ડમાં એક નહીં, બે નહીં, પરંતુ પાંચ પાંચ વિદ્યાર્થીઓ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે બોર્ડ પ્રથમ રહી અને શાળાનું નામ અ, ખૂબ ઊંચું કર્યું છે, એમના પરિવારોનું નામ ખૂબ ઊંચું કર્યું છે. આ સાથે સાથે નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર સાથે પણ બે વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીઓ નવ્વાણું પોઈન્ટ ત્રાણું, નવ્વાણું પોઈન્ટ એકાણું, આ રીતે કુલ નવ નવ વિદ્યાર્થીઓ બોર્ડના ટોપ ટેનમાં રહી અને અમારી શાળાનું નામ ખૂબ અ, ગૌરવપૂર્વક ઊંચું કર્યું છે. દસ વર્ષ પહેલા પણ આ જ રીતે આ ઉપલાકાંઠામાં પ્રથમવાર રાજ સ્કૂલ્સને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર અપાવી અને એક ઇતિહાસ રચાણો હતો. અને દસ વર્ષ ત્યાર પછીના બાદ અત્યારે ફરીવાર એકવાર પાંચ પાંચ વિદ્યાર્થીઓ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે બોર્ડ પ્રથમ રહી અને સમગ્ર ઉપલાકાંઠાનું અ, ગૌરવ વધાર્યું છે. કોમર્સનું અને ધોરણ દસનું સમગ્ર ઉપલાકાંઠામાં બોર્ડના ટોપ ટેનમાં રહેવાની પરંપરા તો જે છે એ જાળવી જ રાખેલી છે. Thank you.